હર હર મહાદેવ મિત્રો, શું તમને ખબર છે ભગવાન શિવને પ્રસન્ન કરવાનું એક અત્યંત શક્તિશાળી અને મહિમાવંત વ્રત છે 16 સોમવારનું વ્રત? તો ચાલો તે વ્રત વિશે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આ વ્રતનો આરંભ શ્રાવણ માસના પ્રથમ સોમવારથી કરવામાં આવે છે અને સતત 16 સોમવાર સુધી ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને કુંવારી યુવતીઓ યોગ્ય જીવનસાથી માટે કરે છે અને વિવાહિત સ્ત્રીઓ પતિના આયુષ્ય અને સુખદ દાંપત્ય માટે કરે છે. ચાલો જાણીએ આ વ્રત કેવી રીતે કરાય છે. પ્રાતઃકાળે વહેલો ઉઠીને પવિત્ર સ્નાન કરો. શિવલિંગ પર જળ, દૂધ, ઘી, મધ અને દહીંથી અભિષેક કરો. બીલીપત્ર, ધતુરા, ફૂલો અને ભક્તિ સાથે શિવજીને અર્પણ કરો. પછી ઓમ નમઃ શિવાયનો જાપ કરો અને શિવ ચાલીસા વાંચો અથવા સાંભળો. આ દિવસે ઉપવાસ રાખવો શ્રેષ્ઠ ગણાય છે. જો શક્ય ન હોય તો ફળાહાર કરવો. 16 સોમવારની વ્રત કથા સાંભળવી અતિ જરૂરી છે. કથા મુજબ એક ભક્ત સ્ત્રીએ આ વ્રત દ્વારા પોતાના જીવનના બધા દુઃખ દૂર કરી ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત કરી હતી. આ વ્રતથી ભગવાન શિવના આશીર્વાદ મળે છે, ઈચ્છિત વર મળે છે, જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે, દાંપત્ય જીવન સુખમય બને છે, કુટુંબમાં માળા મેળા રહે છે. વિશેષ કહીએ તો શ્રદ્ધા અને ભક્તિ અને નિષ્ઠાથી કરેલું દરેક 16 સોમવારનું વ્રત ચોક્કસ ફળ આપે છે. જો તમારે જીવનમાં શાંતિ, સુખ અને શિવજીની કૃપા જોઈએ તો 16 સોમવારનું વ્રત એક શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય છે. જય ભોળેનાથ, હર હર મહાદેવ.